તો વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. જી હા, અમદાવાદમાં વધુ એક ખ્યાતિ હોસ્પિટલ જેવું કૌભાંડ સામે આવ્યું છે. વીએસ હોસ્પિટલમાં દર્દીઓ પર દવાનું કરાય છે પરીક્ષણ. વીએસ હોસ્પિટલના અમુક ડોક્ટર અને ખાનગી કંપનીની મિલીભગત સામે આવી છે. એએમસીની એમપી એમએલએ સંકલન સમિતિની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ બેઠકમાં રજૂઆત કરી. કૌભાંડમાં સંડોવાયેલા તમામ સામે ફરિયાદ દાખલ કરવાની માંગ કરવામાં આવી છે. કમિશનરે જરૂરી કાર્યવાહીની ખાતરી આપી છે. ડોક્ટર જેવા વ્યક્તિ આવું કૃત્ય કરે તે શરમજનક બાબત છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સંકલન સમિતિની કમિશનરની મિટિંગના અંદર ખાસ કરીને જેવી રીતે ખ્યાતિકાંડ બન્યો તો ખ્યાતિકાંડના અંદર જે ઓપરેશન કરવામાં આવ્યા, જે જરૂર નથી તેને પેસમેકર મૂકવામાં આવ્યા, બાયપાસ કરવામાં આવી, એવી જ રીતે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વીએસ હોસ્પિટલ એટલે વાડીલાલ સારાભાઈ હોસ્પિટલના અંદર દવાના પરીક્ષણ માટે જે દર્દીઓ દાખલ થતા હતા તેના પર પરીક્ષણ કરવા માટે જે મોટી મોટી કંપનીઓ જોડે અમુક ડૉક્ટરના ટાઈઅપ થતા, એ ડૉક્ટરો જે દર્દીઓને દાખલ કરતા હતા અથવા તો જે દવાઓ આપતા હતા એ કંપનીઓ એમને ડાયરેક્ટ દવા આપતી હતી ડૉક્ટરોને અને એના પર ડાયરેક્ટ ડાયરેક્ટ રીતે એને પર પરીક્ષણ થતું હતું. આ ખૂબ જ ગંભીર મુદ્દો હતો. આજે કમિશનરશ્રીને આ વાત જ્યારે મેં કીધું ત્યારે મેં કમિશનર તરફથી પણ મને ખાતરી આપવામાં આવી કે અત્યારે જે પ્રમાણે અમારા પાસે જે માહિતી હતી અને જે ડૉક્ટરોને આજે અમે સસ્પેન્ડ કર્યા છે એના અંદર જે કસૂરવાર હશે મેં કે એમના સામે તમારે એફઆઈઆર કરવી જોઈએ.
પર હોસ્પિટલમાં થતું હતું દવાનું ગેરકાયદે પરીક્ષણ. ક્લિનિકલ રિસર્ચના નામે કૌભાંડ મામલે એએમસીનું નિવેદન. કમિશનરને અગાઉ મળેલી ફરિયાદ બાદ તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસના પ્રાથમિક રિપોર્ટમાં હકીકત સામે આવી. કોન્ટ્રાક્ટ પર કામ કરતા આઠ ડોક્ટરને ટર્મિનેટ કરવામાં આવ્યા. વીએસ હોસ્પિટલના ફાર્માકોલોજિસ્ટ ડોક્ટર દેવાંગ રાણાને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. નિયમ વિરુદ્ધ ગેરકાયદે એથિકલ કમિટી બનાવી હતી. ક્લિનિકલ રિસર્ચની રકમ વીએસ હોસ્પિટલમાં જમા નથી થઈ. વીએસ હોસ્પિટલના બદલે ખાનગી ખાતાઓમાં રકમ જમા થઈ હોવાનું સામે આવ્યું છે. તો વિસ્તૃત તપાસ બાદ મહાનગરપાલિકા કમિશનરના આદેશ મુજબ નિર્ણય કરીશું. તો અંદાજે પાંચસોથી વધુ દર્દીઓના ક્લિનિકલ ટ્રાયલ થયા છે.
એવું હોય છે કે નિયમ પ્રમાણે હોસ્પિટલમાં એટલું ટ્રાયલનો વર્ક છે તો એટલા પોતાના એથિક્સ કમિટી હોવા જરૂરી છે. હોસ્પિટલની પોતાની ઇન્સ્ટિટ્યુશનલ એથિક્સ કમિટી જે આપણે કહીએ છીએ, આ હા, તો આ હતી નહીં ત્યાં. અને બીજા બીજા ઇન્ડિપેન્ડન્ટ એથિક્સ કમિટી હતી, એમાંથી એપ્રુવલ બરાબર લીધું છે, એપ્રુવલમાં કોઈ પ્રોબ્લેમ નથી.
ઓકે, એટલે કોર્પોરેશન.
એટલે.
આ બીજા બીજા ઇન્ડિપેન્ડન્ટ એથિક્સ કમિટી.
એટલે વીએસ માટે જો એથિકલ કમિટી કરવી હોય તો એને વીએસ બોર્ડની અને કમિશનરશ્રીની પરવાનગી લેવી પડે. અત્યારે જે કમિટીએ રિપોર્ટ રજૂ કર્યો છે એમાં એવો કોઈ ડોક્યુમેન્ટ જણાયેલો નથી કે આમાં આ પરવાનગી લઈને એમની એથિક્સ કમિટી કરી હોય. બીજો મુદ્દો બીજો મુદ્દો જે એમને પ્રશ્ન પૂછ્યો એ કે જે એનએમસીના નોર્મ્સ હોય છે કે એથિક્સ કમિટીમાં એવું હોય છે કે જે સંસ્થાના સાધનોનો યુઝ થઈ અને આ ટ્રાયલ થાય છે, એમાં એની મશીનરી વપરાય, મેન પાવર વપરાય, ઇલેક્ટ્રિસિટી વપરાય, ફર્નિચર બધું વપરાય. એટલે એના માટે નોર્મ્સ હોય છે કે ચાલીસ કે પચાસ ટકા રકમ જે હોય છે સંસ્થાને જાય. ધારો કે અત્યારે ક્લિનિકલ ટ્રાયલ એનએચએલ જે કરે તો એની ચાલીસથી પચાસ ટકા રકમ જે આવવાની એમાં એ એનએચએલના ફંડમાં જાય. એટલે સ્વાભાવિકપણે વીએસની જે ક્લિનિકલ ટ્રાયલ થઈ એમની જે એમણે કહ્યું કે ટ્રાયલનું જે ટ્રાયલ થઈ છે એમાં કોઈ પ્રશ્ન એ નથી કે કોઈ દર્દીને ખરાબ દવા આપી, એ પ્રશ્ન અત્યારના લેવલે સાબિત નથી થઈ શકતો. અત્યારના લેવલે છે કે ફંડ ડેવિએટ થયું, જે ફંડ સંસ્થા પાસે જે આવવું જોઈતું હતું એ આવેલું રિપોર્ટમાં જણાયું નથી. અધરવાઇઝ સામાન્ય રીતે એવું થાય છે કે તપાસ બહુ લાંબી ચાલે અને તપાસના અંતે જ્યારે પગલાં લેવાના થાય ત્યારે પગલાં લઈ ના શકે. એટલા માટે અત્યારે પહેલો રિપોર્ટ સાહેબને કમિટીએ રજૂ કર્યો અને સાહેબે કમિશનર સાહેબે ઇમિડિયેટલી પહેલો ડિસિઝન આમાં લીધો છે. તપાસ હજુ ઘણી બાકી, જેમ એમણે કહ્યું કે ઘણી અત્યારે તો કારણ કે વીએસમાં ડોક્યુમેન્ટ એમને નહીં મળ્યા એટલે એમણે આ બધી કંપનીઓ એમના જે એસએમઓઝ એમનો કોન્ટેક્ટ કરીને ડોક્યુમેન્ટ મેળવે, મેળવ્યા પછી આગળ ખરેખર શું થયું છે, ફંડ કેટલું ક્યાં ડેવિએટ થયું છે એનું પાક્કું હિસાબ મળશે એટલે બધા જ પગલાં પછી સાહેબ જે જે શિસ્ત પાલન અધિકારી છે બધા જ પગલાં લેવામાં આવશે.
તો અમદાવાદ વીએસ હોસ્પિટલમાં ક્લિનિકલ રિસર્ચ